ભાવનગરના પાલીતાણામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કફોડી હાલત થઈ છે. સહાય અને વળતરની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી અણધાર્યા કમોસમી વરસાદને પગલે ખેડૂતોની હાલત કફોડી બની છે. સૌરાષ્ટ્રના પાલીતાણા પંથકમાં પણ ભારે વરસાદથી ઊભા પાકને મોટા પાયે નુકસાન થતાં ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પાલીતાણા તાલુકાના ખેડૂતોએ તાત્કાલિક સહાય અને વળતરની માંગણી સાથે ડેપ્યુટી કલેક્ટર કચેરી કરી રજૂઆત કરી છે, જેમાં તાલુકાના ખાખરિયા, વાળુકડ, નવાગામ, નોંધણવદર સહિતના અનેક ગામોમાં ખેડૂતો એકઠા થયા હતા. તેમજ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહી કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાની અંગે વિગતવાર રજૂઆત કરી હતી.
ખાસ તો અમારી એવી માંગણી હતી કે અમે આવેદન પત્ર એટલા માટે દેવા આવ્યા કે અમારો જે પાક પૂરેપૂરો થયેલો હતો, જે ઘરમાં આવેલો હતો એ મોઢામાંથી કોળી વહી ગયો છે. એના બદલે અમારા આ પાક જે નિષ્ફળ થયો છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન, ઘણી પ્રકારની જે યોજના બધું ખેતીમાંથી નિષ્ફળ ગયો છે. તો અમારી માંગણી એવી છે કે સરકાર તરફથી પૂરેપૂરું વળતર આપે અને યોગ્ય રીતે નિર્ણય લે અને એ નિર્ણય લેવાથી પૂરેપૂરું સહકાર આપે અને સહકાર આપીને ખેડૂતને સંતોષ થાય એવું કરે એવી અમારી માંગણી છે.
સરકારને વિનંતી થાય કે આમાં બીજું કાંઈ અમે તો આમાં કોને પોગવું અમારે, એટલે સરકાર જો વળતર આપે તો ખેડૂતો રાજી થાય, એ જ અમારી માંગણી છે.
Gautam Goswami, Divyang News, Palitana, Bhavnagar.